નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, શિક્ષણ સહાયક ભરતીના બીજા રાઉન્ડ તાત્કાલિક બહાર પાડવા માટે અને જગ્યાઓમાં વધારો કરવા માટે TAT પાસ ઉમેદવારો વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે ધરણા કરી રહ્યા છે અને શિક્ષણ સહાયક ભરતી બીજો રાઉન્ડ તેમજ જગ્યાઓમાં વધારો કરવા માંગ કરવામાં આવી રહી છે. વિગતવાર માહિતી જોઈએ તો ગુજરાતમાં ધોરણ 9થી 12ની સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતી પ્રક્રિયાના પ્રથમ તબક્કા બાદ TAT પાસ ઉમેદવારોએ સરકાર અને શિક્ષણ મંત્રી સમક્ષ વધુ એક વખત પોતાની માંગ સાથે વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે ધરણા યોજ્યા છે. ઉમેદવારનું કહેવું છે કે જ્યાં સુધી અમારી પડતર માગણી નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અડગ રહેવાની માહિતી આપી છે. તેમજ ખાલી જગ્યાઓ ભરવા અંગે પણ તેમણે કહ્યું છે કે ઉમેદવારો માંગ કરી રહ્યા છે કે શાળાઓમાં 100% ખાલી જગ્યાઓ ભરવા માટે તાત્કાલિક ધોરણે બીજો રાઉન્ડ બહાર પાડવામાં આવે અને પારદર્શિકતા જાળવવામાં આવે. પ્રથમ રાઉન્ડમાં શાળા ફાળવણી બાદ હાજર થયેલા ઉમેદવારોની યાદી તાત્કાલિક જાહેર થવી જોઈએ. આ યાદીમાં ઉમેદવારનું નામ, વિષય, કેટેગરી, માર્ક્સ અને ફાળવેલ શાળા જેવી તમામ વિગતોનો સમાવેશ થવો જોઈએ, જેથી ભરતી પ્રક્રિયાની પારદર્શિકતા જળવાઈ રહે. બીજા રાઉન્ડ માટે માગણી પણ કરી છે. ઉમેદવારોએ બીજા રાઉન્ડમાં વધુમાં વધુ જગ્યાઓ ભરવા માટે કેટલાક મહત્વના મુદ્દાઓ પર ભાર મૂક્યો છે. જગ્યાઓમાં વધારો કરવા માટે ઉમેદવારો 31/7/2025 સુધી ખાલી પડનારી તમામ જગ્યાઓ, જેમાં આચાર્યોની ખાલી જગ્યાઓ, શિક્ષકોની બદલીથી ખાલી થતી જગ્યાઓ અને 31/10/2024 તેમજ 31/5/2025ની નિવૃત્તિથી ખાલી પડેલી અંદાજે 5000 જગ્યાઓનો સમાવેશ કરવાની માંગ કરી છે. ત્રણ ગણા ઉમેદવારોને તક આપવામાં આવી રહી છે. પ્રથમ રાઉન્ડની જેમ જ બીજા રાઉન્ડમાં દરેક વિષયની ખાલી જગ્યાઓ માટે મેરિટના આધારે ત્રણ ગણા ઉમેદવારોને પસંદગીની તક આપવા વિનંતી કરવામાં આવી છે. તેમજ પ્રથમ રાઉન્ડમાં જે એક ઉમેદવારને બે શાળાઓ ફાળવવામાં આવતા સીટનો બગાડ થયો હતો, આ ભૂલ ફરીથી ના થાય તે માટે વિભાગને નક્કર પગલાં લેવા માટે સૂચન કરવામાં આવ્યું છે. નોકરી મેળવેલા ઉમેદવારોના નામ દૂર કરવા, જે ઉમેદવારો સરકારી કે ગ્રાન્ટેડ શાળાઓમાં નોકરી મેળવી ચૂક્યા છે તેમના નામ બીજા રાઉન્ડના લિસ્ટમાંથી દૂર કરવાની વિનંતી કરવામાં આવી છે, જેથી અન્ય બેરોજગાર ઉમેદવારોને તક મળી શકે. તેમજ હાલ ગ્રાન્ટેડ શાળાઓમાં ફરજ બજાવતા ઉમેદવારોને સરકારી શાળામાં જોડાવાની તક આપવામાં આવે, પરંતુ શરત એ છે કે તેઓ ફાળવેલ સરકારી શાળામાં ફરજિયાત હાજર થાય. જરૂર જણાય તો બોન્ડની રકમ વધારીને કાયદાકીય જોગવાઈઓ લાગુ કરવામાં આવે તેવું કહેવામાં આવ્યું છે. ધન્યવાદ.